Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
શ્રાદ્ધ ઉપર ખવાતી full Gujarati thali લઈને આવી છું. અહીંયા આ થાળી ઓછી મહેનતથી અને ફટાફટ કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું અને એકદમ સરળ રીત છે. તો શ્રાદ્ધ સ્પેશિયલ આપણે સૌથી પહેલાં દૂધપાક બનાવીશું. તમારે અહીંયા જેમાં પહેલાં વાર વધારે લાગે એ વસ્તુ તમારે પહેલાં બનાવવાની. તો કુકરમાં આપણે દૂધપાક બનાવીશું, તો એક પેન આપણે કુકર લઈ લઈશું, એમાં એક ચમચી જેવું ઘી એડ કરીશું, એને સ્પ્રેડ કરી દઈશું અને અહીંયા મેં 1 લીટર જેવું દૂધ લીધેલું છે. હવે અહીંયા દૂધ તમારે સતત હલાવવાનું જ્યાં સુધી ઉભરો ના આવે ત્યાં સુધી. અહીંયા આ રીતે ઉભરો આવે પછી તમારે આની અંદર આપણે ચોખા એડ કરીશું. તો અહીંયા મેં પહેલાં 2 ચમચી જેવા ચોખાને પલાળીને રાખ્યા હતા અને આમાંથી હવે વધારાનું પાણી આપણે કાઢી દઈશું અને પાણી કાઢ્યા પછી આ બધા જ ચોખાને હવે આપણે દૂધની અંદર એડ કરવાનું છે. ધ્યાન રહે કે ચોખા જ્યારે દૂધ ઉકળવા આવે અને એક વખત ઉભરો આવે પછી જ તમારે એડ કરવાના. પછી એની અંદર આપણે કાજુ, બદામ, પિસ્તા અને ચારોળી એડ કરી દઈશું. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. હવે આની અંદર આપણે કાજુની પેસ્ટ એડ કરીશું. અહીંયા મેં 10થી 12 કાજુને પલાળીને અને એની પેસ્ટ કરીને એડ કરી છે. અહીંયા આ દૂધપાક આપણે રજવાડી સ્ટાઇલમાં બનાવવાના છીએ એટલે મેં કાજુની પેસ્ટ એડ કરી છે. હવે આપણામાં અડધો કપ જેવી સાકર એડ કરીશું. અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. સાકર એડ થઈ જાય પછી આમાં આપણે થોડું કેસરને પલાળીને આ રીતે એડ કરવાનું, જેથી એનો કલર બી સરસ લાગશે અને સ્વાદ બી સરસ લાગશે. હવે કેસર નાખ્યા પછી દૂધને હલાવી લેવાનું અને હવે આપણે આને સીટી વગાડવાની છે. તો કુકરના ઢાંકણાને તમારે લઈ લેવાનું અને જે ભાગ સીટીને હોય એના ઉપર તમારે પિંચ ઓફ જેટલું આપણે ઘીનું ટીપું એડ કરવાનું છે, જેથી દૂધ ઉભરાઈને બધું બહાર ના આવી જાય. આવી રીતે ઘીનું ટીપું એડ કર્યા પછી સ્પ્રેડ કરી દેવાનું આજુબાજુમાં અને આ કુકરને ઢાંકણું આપણે હવે બંધ કરવાનું છે. તો કુકરનું ઢાંકણું બંધ કર્યા પછી ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાની અને 2 સીટી વગાડીને રેડી કરવાનું છે. અહીંયા આપણે ચોખા પલાળીને લીધા છે એટલે 2 સીટીમાં સરસ દૂધપાક બની જશે. પછી કુકર એકદમ ઠંડુ થાય પછી તમારે આ રીતે ખોલીને જોઈ લેવાનું. તો અહીંયા દૂધ તમે જોઈ શકો છો, આપણું એકદમ ઘટ્ટ બની ગયું છે અને ચોખા બી આપણા સરસ એવા ચડી ગયા છે. આ રીતે તમારું બની જાય પછી આની અંદર આપણે 1 ચમચી જેવું આપણે એલચી અને જાયફળનો પાવડર એડ કરવાનું છે. ધ્યાન રહે કે એલચી અને જાયફળનો પાવડર આપણે પાછળથી જ એડ કરવાનું છે, નહીંતર જો પહેલાં એડ કરશો તો દૂધમાં તમને કડવો સ્વાદ આવશે. હવે અહીંયા આપણું દૂધપાક રેડી થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને ઠંડુ થવા દેશું.
રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ જાય પછી તમારે જે વાસણમાં દૂધપાકને કાઢવાનું હોય એમાં તમારે કાઢી દેવાનું અને પછી ફ્રીજમાં મૂકીને ઠંડુ ઠંડુ તમે પી શકો છો. જો ગરમ દૂધપાક ભાવે તો ગરમ બી પી શકો છો. તો અહીંયા આપણું રજવાડી સ્ટાઇલમાં દૂધપાક બનીને રેડી થઈ ગયો છે. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે બનાવીશું શાક. તો અહીંયા મેં શાક કુબીનું બનાવવાની છું. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની કુબી લઈ લીધી છે. એને પહેલાં પાના જે હોય રફલી એ તમારે કાઢી દેવાના. આ રીતે આ પાનાને તમારે ફેંકવાના નહીં, આને પાછળથી આપણે કટ કરી લઈશું. પછી કુબીનો જે આ વચ્ચેનો જાડો ભાગ હોય છે એ પહેલાં તમારે આ રીતે કાઢીને રેડી કરી લેવાનું. કુબીને અહીંયા આપણે એકદમ ઝીણા કટ કરવાના છે, બહુ મોટા નહીં અને બહુ નાના નહીં. એ રીતે તમારે કુબી સમારીને રેડી કરવાની છે. તો આ રીતે પહેલાં આપણે જાડા ભાગને કટ કરી લઈશું અને જે એકદમ જાડું છે એને ફેંકી દેવાનું. પછી આપણે કુબીને આપણે ઝીણી સમારીને રેડી કરી લઈશું. તો આ રીતે તમારે અડધા અડધા ભાગમાં કરીને તમારે ઝીણી સમારીને રેડી કરી લેવાની, તમે જોઈ શકો છો. હવે આપણે આવી રીતે બધી જ કુબી સમારીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં બધી જ કુબી સમારીને રેડી કરી લીધી છે. હવે અહીંયા આપણે કુબી અને વટાણાનું શાક બનાવવાનું છે. તો અહીંયા મેં અડધી વાટકી જેવા વટાણા લીધેલા છે. અહીંયા મેં ફ્રોઝન વટાણા લીધા છે, તમે તાજા બી લઈ શકો છો. હવે આપણે શાક બનાવવા માટે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું. એની અંદર આપણે 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા તેલનું પ્રમાણ થોડુંક તમારે વધારે રાખવાનું રહેશે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ એડ કરીને ફૂટવા દઈશું. રાઈ ફૂટે એટલે લીમડાના પાન એડ કરીશું અને અડધી ચમચી જેવી હળદર એડ કરીને આપણે કુબી અને વટાણાને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો રાખવાની રહેશે. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. મીઠું શરૂઆતમાં ઓછું નાખવાનું, કારણ કે કુબી ચડ્યા પછી સહેમાઈ જાય છે ને એટલે મીઠાનું પ્રમાણ વધવું ના જોઈએ. હવે સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું કુબી અને વટાણાને. કુબી અને વટાણા સરખી રીતે મિક્સ થઈ જાય પછી તમારે આને ઢાંકી દેવાનું છે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર કુબી અને વટાણા સરસ રીતે ચડી જાય એ રીતે આપણે કૂક કરી લઈશું. 5થી 6 મિનિટ પર તમે ખોલીને જોશો તો કુબી અને વટાણા સરસ અહીંયા આપણા ચડી ગયા છે. એક વખત આને હલાવી લેશું. પછી આની અંદર આપણે મસાલા કરી લેશું. આની અંદર આપણે 1 ચમચી જેવું લાલ મરચું પાવડર, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા મસાલો એડ થઈ જાય પછી આને સરખી રીતે શાકમાં આપણે મિક્સ કરી લેશું. અહીંયા મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો કરી શકો છો. હવે આપણે ફરીથી આને ઢાંકી દઈશું અને ફરીથી સ્લો ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈશું.
ત્રણેક મિનિટ જેવું થાય પછી ખોલીને જોશું તો મસાલા સરસ એવા ચડી ગયા છે, કુબીની સાથે એકદમ મિક્સ થઈ ગયા છે. એક વખત હલાવી લેશું. તો અહીંયા આપણું કુબી અને વટાણાનું શાક રેડી છે. તો ઢાંકીને હવે સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે બનાવીશું ભરેલા મરચાં. અહીંયા મેં ભાવનગરી મરચાં આવે છે એ લીધેલા છે. તમે અહીંયા નાના બીજા આવે છે એ પણ લઈ શકો છો. એને પહેલાં પાણીથી ધોઈ લેવાનું અને ચાકુની મદદથી તમારે આ રીતે ઊભી ચીરી કરી લેવાની છે. ધ્યાન રહે કે ડટ્ટા તમારે કાઢવાના નહીં અને ચીરી એકદમ એન્ડ સુધી કરવાની નહીં. પછી આમાંથી જે વધારાના બી હશે એ તમારે આ રીતે બધા કાઢી દેવાના. મરચાં ના તૂટે એ રીતે તમારે બિયા કાઢી દેવાના, પણ આ મરચાંની અંદર બિયા ઓછા હોય છે. તો આવી રીતે આપણે બધી જ ચીરી કરીને રેડી કરી લઈશું. હવે મરચાંની અંદર મસાલો ભરવા માટેનો આપણે મસાલો બનાવી લઈએ. તો એક વાસણમાં મેં 3થી 4 ચમચા જેટલું ચણાનો લોટ લીધેલો છે. અહીંયા મેં ચણાનો લોટ કાચો જ લીધો છે, પણ તમારે જો શેકીને લેવો હોય તો લઈ શકો છો. પછી આની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું સિંગનો ભૂકો એડ કરીશું. અધકચરો ભૂકો એડ કરવાનો. પછી આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર, 1થી 2 ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર લઈશું, 5 ચમચી જેવું આપણે અજમો એડ કરીશું, 1 ચમચી જેવી સાકર એડ કરીશું, અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર, 1થી 2 ચમચી જેવા સફેદ તલ અને 2 ચમચી જેવું આપણે તેલ એડ કરીશું અને થોડીક આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને આપણે લોટ સાથે મિક્સ કરી લેવાનું છે. જો તમને મસાલામાં તેલનું પ્રમાણ ઓછું લાગે તો થોડું એડ કરી શકો છો. મસાલો આવી રીતે રેડી થઈ જાય પછી જે આપણે મરચાંમાં ચીરી કરીને રેડી રાખ્યા છે એની અંદર આપણે આ રીતે ભરી દેવાનો રહેશે. મરચાં તૂટે નહીં એ રીતે તમારે ભરવાનું રહેશે બધો જ મસાલો. અને મરચાંમાંથી વધારાનો જે મસાલો હોય એ તમારે અહીંયા કાઢી દેવાનું રહેશે. તમને જો મરચાંમાં મસાલો ભરતા ટાઈમે હાથેથી ન ફાવે તો ચમચીથી ભરી શકો છો. આવી જ રીતે આપણે બધા જ મરચાંમાં મસાલો ભરીને રેડી કરી લીધો છે અને આ વધારાનો જે મસાલો હોય તમારે ફેંકવાનો નહીં, આપણે પાછળથી ઉપયોગમાં લેશું. હવે આને વઘારવા માટે આપણે એક પેન મૂકી દઈશું. એની અંદર આપણે 2 ચમચા જેટલું તેલ લેશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેવું જીરું એડ કરીશું, અડધીથી ઓછી આપણે હળદર પાવડર એડ કરીશું અને પછી આની અંદર આપણે જે મરચાં ભરીને રાખ્યા છે એ બધા જ આપણે એડ કરી દઈશું. એક એક આવી રીતે ગોઠવાઈ જાય પછી મરચાંની ઉપર તમારે આ રીતે ઢાંકી દેવાનું રહેશે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર મરચાં કૂક થાય એ રીતે આપણે ચડવા દઈશું. ત્રણેક મિનિટ પછી આપણે ખોલીને જોશું તો મરચાં આપણા અધકચરા આપણા ચડી ગયા છે. તો ચીપિયાની મદદથી તમારે આ રીતે બધા જ મરચાંને ફરાવીને આપણે રેડી કરી લઈશું. ફરીથી આપણે ઢાંકી દઈશું અને મરચાંને ચડવા દઈશું.
બીજી 3થી 4 મિનિટ જેવું થાય એટલે તમે ખોલીને જોશો તો મરચાં આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. એનો ઉપરનો જે કલર હોય તમને થોડો લાઇટ પડતો દેખાશે અને મરચાં તમારે અહીંયા સોફ્ટ થતા દેખાશે. તો આ સ્ટેજ ઉપર તમારે મરચાં કૂક થઈ જાય પછી જે આપણે મસાલો વધ્યો હતો એ બધો એડ કરી દેવાનું અને ઉપરથી થોડાક આપણે સફેદ તલ એડ કરી દઈશું અને અડધી ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશું. પછી આ મરચાંને ધીરેથી ચમચાની મદદથી એક એક કરીને તમારે ફરાવી લેવાના અને ઢાંકીને આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી પાછળથી જે મસાલો એડ કર્યો છે એ સરસ રીતે ચડી જાય. 2 મિનિટ જેવું થાય એટલે ખોલીને આપણે જોઈ લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણા મરચાં અને મરચાંની ઉપર જે મસાલો એડ કર્યો છે એ સરસ એવો કોટ થઈ ગયો છે અને મરચાં બી અહીંયા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ રીતે ભરેલા મરચાં આપણા રેડી થઈ ગયા છે. તો હવે આને આપણે સાઈડ પર મૂકી દઈશું ને હવે આપણે બનાવી લઈશું કઢી. અહીંયા કઢી બનાવવા માટે એક વાસણમાં આપણે દહીં લઈ લેવાનું છે. અહીંયા 2 મોટા ચમચા જેટલું દહીં લીધું છે. એની અંદર 2 ચમચી જેવો ચણાનો લોટ એડ કરવાનો અને દહીં અને ચણાના લોટને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ચણાનો લોટ ગઠ્ઠા ન રહે એ રીતે તમારે સોફ્ટ એકદમ મિક્સ કરવાનું રહેશે આ રીતે. હવે અહીંયા તમારે કઢી કેટલી બનાવવી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હું 2 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અને પાણી એડ કર્યા પછી સરખી રીતે પાણીની અંદર દહીં અને ચણાના લોટને તમારે મિક્સ કરી લેવાનું અને આ રીતે તમારે ચેક કરી લેવાનું. જો તમને ઓછો ચણાનો લોટ લાગે તો તમે એડ કરી શકો છો, પણ આટલી ક્વોન્ટિટીથી 2 ચમચી જેટલો ચણાનો લોટ ઇનફ છે. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ગળપણ માટે 1 ચમચી જેવો ગોળ એડ કરીશું. તમે અહીંયા ગોળની જગ્યાએ સાકરનો ઉપયોગ બી કરી શકો છો અને તમે અહીંયા ગળપણ કેવું ખાઓ છો એ પ્રમાણે તમે ઓછો વધતો બી કરી શકો છો. હવે અહીંયા આપણે એક વખત હલાવી લઈશું ને હવે આપણે કઢી બનાવવા માટે ગેસ પર મૂકી દઈશું. ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખીને સતત તમારે આ કઢીને હલાવતું રહેવાનું. જો ઊભા રહી જશો તો ચણાનો લોટ નીચે બેસી જશે અને કઢી ખાવાની તમને મજા નહીં આવે. પછી આની અંદર એડ કરીશું અડધીથી 1 ચમચી જેવું આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા મેં અધકચરું વાટીને એડ કર્યું છે, તમારે જો પેસ્ટ એડ કરવું હોય તો કરી શકો છો. હવે કઢીમાં આ રીતે ઉભરો આવે પછી તમારે આને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને આને ઉકળવા દેશું. 15 મિનિટ જેવું આને કઢીને ઉકળવા દેશું તો જ કઢીનો સ્વાદ લાગશે. અહીંયા હું સફેદ કઢી બનાવી રહી છું એટલે હળદર એડ નથી કરી. જો તમારે પીળી બનાવવી હોય તો આ સ્ટેજ પર એડ કરી દેવાનું.
હવે કઢીને ઉકળીને આપણે 12થી 13 મિનિટ જેવું થઈ ગયું છે. પછી આની અંદર આપણે અડધીથી ઓછી એટલે કે 5 ચમચી જેટલું આપણે મરી પાવડર એડ કરીશું. અહીંયા સફેદ કઢીની અંદર જો તમે થોડોક મરી પાવડર એડ કરશો તો એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો કઢી અહીંયા આપણી ઉકળી ગઈ છે, તો આની અંદરનો આપણે વઘાર રેડી કરી લઈએ. વઘાર કરવા માટે અહીંયા મેં એક પેનમાં 2 ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલને ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય પછી એની અંદર અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું તતડે એટલે એની અંદર આપણે બધા ખડા મસાલા એડ કરીશું, જેમાં તમાલપત્ર, તજ, 3થી 4 લવિંગ અને 2 લાલ વગરના મરચાં અને લીમડાના પાન એડ કરી દઈશું. પછી આ વઘારને તરત જ આપણે જે કઢી ઉકાળીને રાખી છે એની અંદર આપણે બધો જ વઘારને એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. વઘાર એડ થઈ જાય પછી તમારે આ કઢીને 1થી 2 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી વઘારનો ફ્લેવર કઢીની અંદર સરસ રીતે આવી જાય. અહીંયા હવે આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને કઢીને આપણે સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે બનાવી લઈશું, ભાતની તૈયારી કરીશું. તો ભાત બનાવવા માટે અહીંયા મેં જેમાં ભાત બનાવવાના છે એ મેં કઢાઈ લઈ લીધી છે. એની અંદર આપણે 1 કપ જેટલા બાસમતી ચોખા આવે છે એ લીધેલા છે. અહીંયા તમે જે બી ચોખા વાપરતા હોય ભાત માટે એ લઈ શકો છો, પણ મેં અહીંયા થોડી સુગંધી જેવા અને બાસમતી રાઈસ લીધેલા છે. હવે આપણે આની અંદર પાણી એડ કરીને 2થી 3 વખત બાસમતી ચોખાને આપણે ધોઈને રેડી કરી લેવાના છે. તો અહીંયા આપણા ચોખા ધોઈને રેડી છે. તો હવે આની અંદર આપણે 2 કપ જેટલું પાણી એડ કરીશું. અહીંયા તમે 1 કપ જેટલા ચોખા લીધા હોય તો 2 કપ જેટલું પાણી લઈ લેવાનું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મીઠાને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જે બી ચોખા લીધા હોય એ પ્રમાણે તમારો પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. હવે આપણે આ કઢાઈને ગેસ પર મૂકી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ચડવા દઈશું. પછી આમાં 1 ચમચી જેવું ઘી એડ કરીને આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે થોડુંક ઉપર ઘી એડ કરવાથી ભાત તમારા અહીંયા એકદમ ટેસ્ટી બનશે. 6થી 7 મિનિટ પછી તમે જોશો તો ભાતમાં આ રીતે બોઇલ થવા લાગશે અને ચડવા લાગશે. વચ્ચે વચ્ચે તમારે ચોખાને હલાવતું રહેવાનું. બીજી 2થી 3 મિનિટ પછી તમે જોશો તો અહીંયા આપણું થોડુંક પાણી રહી ગયું છે, હજી પાણી અહીંયા દેખાય છે આપણને, અને જે ચોખા છે એ થોડા અધકચરા ચડ્યા છે, હજી પૂરા ચડ્યા નથી. અહીંયા આપણે 98% જેટલા તમારે ચોખાને કૂક કરવાનું રહેશે. તો આ સ્ટેજ ઉપર તમારે હવે ગેસની ફ્લેમ એકદમ બંધ કરી દેવાની અને એક થાળી કે ડીશ તમારે ઢાંકી દેવાની અને સ્લો ગેસ ઉપર આપણે કૂક થવા દઈશું.
લગભગ 3થી 4 મિનિટ પર તમે ખોલીને જોશો તો બધું જ પાણી તમારું અહીંયા બળી ગયું હશે અને એકદમ જ પરફેક્ટ તમારા છૂટા રાઈસ બનીને રેડી થશે. તમે જોઈ શકો છો આ રીતે. અને ચોખા બી તમે જોશો તો સરસ એવા આપણા ચડી બી ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે ચડી જાય પછી એક વખત આને તમારે હલકા હાથે મિક્સ કરી લેવાનું રહેશે અને આ જ રીતે તમે જે રીતે હું હલાવું છું એ રીતે હલાવવાનું અને સ્પ્રેડ કરી દેવાનું. તમારે જો આના ઉપર જીરાનો વઘાર કરવો હોય તો કરી શકો છો, પણ હું પ્લેન રાઈસ બનાવું છું. તમારે જીરા તડકાવાળા બનાવવો હોય તો બનાવી શકો છો. હવે અહીંયા ભાત બી આપણા રેડી થઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે બનાવી લઈશું રોટલી. તમારે રોટલીની જગ્યાએ જો પૂરી બનાવવી હોય તો બનાવી શકો છો, પણ હું રોટલી બનાવું છું. એની માટે મેં અહીંયા 1થી 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. અહીંયા લોટ લઈ લીધા પછી આની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તમે જો રોટલીમાં મીઠું ન નાખતા હોય તો સ્કીપ કરી શકો છો. મીઠું અહીંયા સરખી રીતે લોટમાં મિક્સ કરી દેવાનું અને પછી થોડું થોડું પાણી એડ કરીને આપણે રોટલીનો જેમ સોફ્ટ ડો બાંધીએ છીએ એ રીતે આપણે સોફ્ટ ડો બાંધીને રેડી કરી લેવાનો છે આ રીતે. પછી આની ઉપર આપણે 1 ચમચી જેવું તેલ એડ કરીને લોટને સરખી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય પછી આ લોટને આપણે 5 મિનિટ માટે ઢાંકીને આપણે રેસ્ટ થવા દઈશું, જેથી લોટ થોડોક સેટ થઈ જાય. 5એક મિનિટ જેવું થાય પછી ખોલીને જોશું તો ફરીથી આપણે એક વખત મિક્સ કરી લેવાનું, લોટને મસળી લેશું અને આ રીતે મસળાઈ જાય પછી જેટલી સાઇઝની તમારે રોટલી બનાવવાની છે એ પ્રમાણે ગુલ્લો લેવાનું અને આ રીતે રેડી કરવાનું. હવે આપણે આ ગુલ્લાને કોરા લોટમાં આપણે આવી રીતે ડીપ કરી દેવાનું અને જે રીતે આપણે પતલી રોટલીઓ વણીએ છીએ એ રીતે તમારે રોટલી વણીને રેડી કરવાનું છે. જેમ મેં પહેલાં બી કીધું કે તમારે રોટલીની જગ્યાએ પરોઠા કરવા હોય તો કરી શકો છો, પૂરી કરવી હોય તો પણ કરી શકો છો. હું રોટલી કરું છું. હવે આ રીતે વણાઈ જાય પછી આપણે લોડીને ગરમ થાય એટલે રોટલી આવી રીતે મૂકી દેવાની. 2 મિનિટ પછી ફરાવી લેવાનું. ફરીથી બીજી બાજુ ડાર્ક થાય રોટલી આ રીતે, ત્યારે તમારે આને ફૂલાવાની રહેશે. તમારે જો લોડી પર ડાયરેક્ટ ફૂલાવવી હોય તો કરી શકો છો, પણ હું ડાયરેક્ટ ફ્લેમ પર ફૂલાવું છું અને આ રીતે તમારી એકદમ દડા જેવી રોટલી ફૂલીને રેડી થશે. બધી બાજુ કાચી ન રહે એ પ્રમાણે તમારે શેકીને રેડી કરવાની. અને હવે આપણે આ રોટલીને એક પ્લેટમાં લઈ લઈશું અને ઉપરથી આપણે ચોખ્ખું ઘી લગાવી લઈશું. જો તમે રોટલીમાં ઘી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આ રીતે આપણે બધી જ રોટલી બનાવીને રેડી કરીશું અને રોટલી થઈ ગયા પછી આપણે ફૂલ થાળી રેડી કરી લઈશું શ્રાદ્ધ માટેનું. તો અહીંયા આપણી શ્રાદ્ધ ઉપર ખવાથી full Gujarati thali આપણી સર્વ કરીને રેડી છે. અહીંયા મેં કુબી વટાણાનું શાક, ભરેલા મરચાં, રજવાડી સ્ટાઇલમાં દૂધપાક, સફેદ કઢી, પ્લેન રાઈસ અને સોફ્ટ રોટલી બનાવીને રેડી કરેલી છે. અહીંયા મને આટલી વસ્તુ બનાવવા માટે મને 30થી 40 મિનિટનો સમય લાગ્યો છે. તમે આ રીતે ફૂલ થાળી જરૂરથી બનાવજો, ઓછી મહેનતથી અને લસણ ડુંગળી વગરની આ ફૂલ થાળી આપણી બનીને રેડી છે. તો શ્રાદ્ધ ઉપર તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you for watching.